શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની એકાદશી કે બારસના દિવસથી પૂર્ણિમા સુધી જે તુલસી વિવાહ થાય છે તે તુલસી વિવાહનું શું મહત્ત્વ છે અને તુલસી વિવાહનું શુભ મુહૂર્ત શું છે, આ દિવસે એવા કયા ઉપાય કરવા જેથી કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત થાય તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ Tulsi દેવીએ ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાએ ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. બોલો Tulsi મૈયાની જય, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની જય. મિત્રો, દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિથી તુલસી વિવાહનો આરંભ થાય છે. ઘણી જગ્યાએ એકાદશીથી પણ આરંભ થઈ શકે છે. ભગવાન શાલિગ્રામ સાથે માતા તુલસીનો વિવાહ કરાવવામાં આવે છે. આ તુલસી વિવાહના જે દિવસો છે તે અબુજ મુહૂર્ત કહેવાય છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય કરવામાં, માંગલિક કાર્ય કરવામાં કોઈ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ છે. Tulsi mata કે જે શ્રીહરિના પટરાણી કહેવાય છે, એવી પણ માન્યતા છે કે તુલસી વિવાહના દિવસે જે વ્યક્તિ પૂરી વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુના અવતાર શાલિગ્રામજીનો વિવાહ Tulsi mata સાથે કરાવે છે તેના વૈવાહિક જીવનમાં ખુશહાલી રહે છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે. જે માતા પિતાને કન્યા નથી તેઓ પણ તુલસી વિવાહ કરાવીને કન્યાદાનનું પુણ્ય અર્જિત કરી શકે છે. તુલસી વિવાહના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને તુલસી વિવાહનું શુભ મુહૂર્ત શું છે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસ સાંજે ચાર વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે તેર નવેમ્બર બે હજાર ચોવીસ બપોરના લગભગ એક વાગ્યે. માટે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો તેર નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે તુલસી વિવાહનો આરંભ થશે. તુલસી વિવાહનું શુભ મુહૂર્ત જોઈએ તો તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસ વહેલી સવારથી જ બપોરના એક વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે. આ દરમિયાન Tulsi પૂજન, તુલસી વિવાહ અને Tulsi માતાની પૂજા પાઠ, આરાધના, મંત્ર જાપ કરી શકાય છે. તુલસી વિવાહ માટે સામગ્રી કઈ કઈ જોઈએ તે પણ જાણી લઈએ. તુલસી વિવાહ માટે એક બાજોટ, shaligram ભગવાન, Tulsi mata જેમાં આખું કુંડું જ છોડ ઉગેલું હોય એવું, વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટો હોવો જોઈએ, મૂળો, કળશ, નારિયેલ, કપૂર, આંબળા, બોર, મોસમી ફળ, કેળા, ચીકુ, સફરજન આદિ, સક્કરિયા, સિંગોડા, સીતાફળ, ગંગાજલ, જામફળ, પૂજા માટે દીપક, ધૂપ, પુષ્પ, ચંદન, રોલી, મોલી, સિંદૂર, લાલ ચૂંદડી, હળદરની ગાંઠો, પતાસા, મીઠાઈ અને સુહાગની સામગ્રી, જેમાં સાડી, મહેંદી, બંગડી, પાટલા, બિંદી, વિછિયા આદિ જે શૃંગારની સામગ્રી હોય તે સર્વે રાખવાની હોય છે. આ બધી સામગ્રી દ્વારા તુલસી વિવાહ થઈ શકે છે ઘેરે પણ, અને વૈષ્ણવ મંદિરમાં જઈને પણ તુલસી વિવાહ થાય છે, ત્યાં જઈને દર્શન કરી શકાય છે, આપણો ફાળો આપી શકાય છે, દાન ધર્માદો કરી શકાય છે, કન્યાદાન પણ આપી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર તુલસી વિવાહના દિવસે પૂરી વિધિ વિધાનથી માતા તુલસીનો વિવાહ જે કરાવે છે તેને મન માંગ્યું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે તુલસી માતાને સુહાગની જે ચીજ છે તે ચડાવવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવાય છે કે તુલસી વિવાહના દિવસે જો વિવાહમાં બાધા આવતી હોય, કુંડળીમાં કોઈ બાધાનો યોગ હોય, વિવાહ થવો મુશ્કેલ હોય, તો તુલસી વિવાહ જરૂર કરાવવા જોઈએ અથવા તુલસી વિવાહના દિવસે Tulsi mata અને ભગવાન શાલિગ્રામની પૂજા કરીને તેમને પોતાની મનોકામના કહેવી જોઈએ, જરૂર લાભ પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહનો ઉત્સવ આખા દેશમાં ધામે ધૂમેથી ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો તુલસી વિવાહ દર વર્ષે કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવ ઉઠની એકાદશીની રાત્રિએ તુલસી વિવાહ થાય છે. માટે ઘણી જગ્યાએ તુલસી વિવાહ બારસની સૂર્યોદયની તિથિ પ્રમાણે પણ કરે છે. તુલસી વિવાહનો પર્વ તે ખાસ કરીને રાત્રિનો ઉત્સવ છે. તુલસી વિવાહ આમ તો હિન્દુ વિવાહ અનુસાર જ થાય છે, રીત રિવાજ અનુસાર આપણી જે પરંપરા છે, આપણે જે કન્યાના લગ્ન કરીએ છીએ તે અનુસાર જ કરવામાં આવે છે. અને તુલસી વિવાહ મંદિરમાં કે ઘરમાં બંને જગ્યાએમાંથી કોઈ પણ જગ્યાએ કરી શકાય છે. તુલસી વિવાહના દિવસે ઉપવાસ રાખવાનો હોય છે. આ દિવસે સંધ્યાકાળના સમયે વિવાહ સમારોહ આરંભ થાય છે, ત્યાર પછી જ્યારે વિવાહ સંપન્ન થાય ત્યારે જ ઉપવાસના પારણા થાય છે. હિન્દુ વિવાહની જેમ જ ફૂલ રંગોળી પૂરીને માંડવો સજાવવામાં આવે છે. તુલસીજીના છોડને ભગવાન વિષ્ણુની પ્રતિમાને લઈને સ્નાન કરાવાય છે, પુષ્પમાલાથી તેમને સજાવાય છે. તુલસી વિવાહમાં તુલસીજીને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે, સાડી પહેરાવવામાં આવે છે, ઘરેણાથી શણગાર કરવામાં આવે છે, બિંદી લગાવવામાં આવે છે, સોળ શૃંગાર ધારણ કરાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે શાલિગ્રામજીને પણ પારંપરિક રીતે ધોતી ઉપરણ પહેરાવવામાં આવે છે. ત્યારબાદ આ જોડીનો વિવાહ સમારોહ એક કાચા સૂતરના દોરાથી બાંધીને થાય છે.
તુલસી વિવાહનો જે સમારોહ છે, ઉત્સવ છે, તે પૂજારી દ્વારા અને બધી મહિલાઓ હોય છે તેના દ્વારા સંપન્ન કરવામાં આવે છે. તુલસી વિવાહમાં ખાસ કરીને સમસ્ત ભક્ત દ્વારા નવવિવાહિત યુગલ પર ચોખા અને પુષ્પની વર્ષા કરવામાં આવે છે, વધાવવામાં આવે છે. બધા ભક્તોને પ્રસાદ ભોગ વિતરણ કરવામાં આવે છે. આ રીતે તુલસી વિવાહ સંપન્ન થાય છે. હવે જાણી લઈએ તુલસી વિવાહના મહત્વ વિશે. તુલસી વિવાહના દિવસે સનાતન ધર્મમાં વિશેષ મહત્વ એ છે કે હિન્દુ શાસ્ત્રી અનુસાર જે મોસમની શરૂઆત એટલે કે આ શિયાળાની શરૂઆત થાય છે તે દરમિયાન દેવઉઠની એકાદશી આવે છે. આ દેવઉઠની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિના પછી યોગ નિંદ્રામાંથી જાગૃત થાય છે. જો કે આવું કહેવાય છે, બાકી ભગવાન તો જાગતા જ હોય છે, તેમની દ્રષ્ટિ આપણી ઉપર હોય જ છે, આપણા કર્મો ઉપર હોય છે. આ એક રીતિ છે, ચાતુર્માસ દરમિયાન ભગવાન પોઢે છે અને ભગવાન જાગે છે. તુલસી વિવાહ દરમિયાન તેવું પ્રાધાન્ય છે કે ચાર મહિના અર્થાત ચાતુર્માસના બધા જે પ્રકારના શુભ માંગલિક કાર્ય વર્જિત હતા તે આ દેવઉઠની કે તુલસી વિવાહના દિવસે આરંભ થઈ જાય છે. બધા માંગલિક કાર્યો જેવા કે વિવાહ છે, વાસ્તુ પૂજન છે કે જનોઈ છે, મુંડન આદિ. તુલસી વિવાહ ઘરે પણ આયોજિત કરવું અત્યંત શુભ મનાય છે. એ પણ માન્યતા છે કે મનુષ્ય પોતાના ઘેરે જો તુલસી વિવાહની પૂજા કરે, આયોજન કરે તો ઘર પરિવારમાં ક્લેશ વિપત્તિ આવતા નથી, સાથે જ ઘરના દુઃખોનો અંત આવી જાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. જો આપણને એવું લાગે કે નકારાત્મક શક્તિથી આપણા ઘરમાં કોઈ પ્રોબ્લેમ છે તો પણ તુલસી વિવાહ કરાવવાથી તે સર્વે દોષ શાંત થઈ જાય છે, ચાહે વાસ્તુ દોષ હોય કે નકારાત્મક પ્રભાવ, ઉપરી બાધા હોય. તુલસી વિવાહના દિવસે યજ્ઞ, સત્યનારાયણ ભગવાનની કથા સંપન્ન કરાવવી જોઈએ તો વધુ લાભ પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહના પર્વ પર ભગવાન વિષ્ણુ સાથે તુલસીજીનો જે વિવાહનું સ્મરણ થાય છે, જેને માતા મહાલક્ષ્મીનો અવતાર મનાય છે. આ રીતે ભગવાન વિષ્ણુ અને Tulsi માતાના મંત્ર જાપ કરવાથી, સ્મરણ કરવાથી માનસિક શારીરિક ક્લેશ, પાપ, દોષ દૂર થાય છે. પ્રબોધિની અર્થાત દેવઉઠની એકાદશીથી kartik purnima ની વચ્ચે આ તુલસી વિવાહ સંપન્ન થાય છે. નિત્ય તુલસીજીની સેવા પૂજા કરવી જોઈએ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. ભગવાન નારાયણના મંત્ર પણ જપી શકાય છે. તુલસી વિવાહના દિવસે વિવાહિત સ્ત્રીઓ જો ઉપવાસ રાખીને માતા Tulsi અને ભગવાન નારાયણની પૂજા કરે તો વૈવાહિક જીવનમાં સુખ શાંતિ રહે છે, બાળકોનું કલ્યાણ થાય છે, કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. જો કુંવારી કન્યા માતા તુલસીના વિવાહમાં ભાગ લે, માતાની પૂજા આરાધના કરે ભગવાન નારાયણ સાથે તો સુયોગ્ય વર પ્રાપ્ત થાય છે.
વરકન્યાને સારા જીવનસાથી પ્રાપ્ત થાય છે. આ રીતે તુલસી વિવાહનું ઘણું મહત્વ છે. આજે Tulsi માતાની કથા પણ સાંભળવાનો મહિમા છે. કેવી રીતે ભગવાન નારાયણ તુલસીજી સાથે વિવાહ કરે છે, તુલસીજીના પતિ કોણ હતા, તુલસીજીના લગ્ન થયા પછી ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને Tulsi mata કેવી રીતે ભગવાનના પ્રિયા બન્યા, શા માટે ભગવાનને ભોગ લગાવતી વખતે Tulsi અર્પણ કરાય છે? કારણ કે પ્રભુ નારાયણનું જ વચન છે કે જ્યાં સુધી Tulsi પત્ર પ્રભુના ભોગમાં અર્પણ નહીં થાય ત્યાં સુધી પ્રભુ ભોગ આરોગશે નહીં. એટલા માટે તુલસીજીનું ખાસ મહત્વ છે ભગવાન નારાયણની સેવા પૂજા કરતી વખતે. તેમના વગર ભગવાનની પૂજા અધૂરી છે. આવું આપણે સાંભળીએ તુલસી વિવાહની કથા. એકવાર ભગવાન મહાદેવે પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું. એ તેજથી એક બાલકનો જન્મ થયો. સમુદ્રના જળમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું જાલંધર. ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદથી તે મહાપરાક્રમી જાલંધર નામના દૈત્ય બન્યા. તેમની રાજધાની હતી જાલંધર નગરી. દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદા હતા, જે હંમેશા નારાયણની ભક્તિ કરતા હતા, તેમની પૂજામાં લીન રહેતા હતા. તેમની સાથે જાલંધરનો વિવાહ થયો. જાલંધર મહારાક્ષસ હતા અને પોતાની સત્તાના મદથી ચૂર થઈને તેને માતા મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું. પરંતુ સમુદ્રથી ઉત્પન્ન થયેલ હોવાને કારણે માતા મહાલક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કરી લીધા. ત્યાંથી પરાજિત થઈને તે દેવી પાર્વતીને પ્રાપ્ત કરવા માટે લાલસાથી કૈલાસ પર્વત ઉપર ગયા. ત્યારે જાલંધરે ભગવાન દેવાધિદેવ મહાદેવજીનું શિવરૂપ ધારણ કર્યું અને દેવી પાર્વતીના સમીપ ગયા. પરંતુ મા મહામાયાએ યોગબલેથી તેમને જાણી લીધા, ઓળખી લીધા અને ત્યાં જ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. દેવી પાર્વતી અત્યંત ક્રોધે ભરાઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આખો વૃતાંત ભગવાન શ્રી હરિનારાયણને કહી સંભળાવ્યો. ત્યારે ભગવાન વિષ્ણુને થયું કે જાલંધરને હવે દંડ દેવો જ પડશે. જાલંધરની પત્ની વૃંદા પતિવ્રતા નારી હતા, ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. પતિવ્રતા પત્નીને કારણે જાલંધરનું મૃત્યુ થવું તે આસાન ન હતું, તેને પરાજિત કરવો આસાન ન હતું. ત્યારે જાલંધરનો નાશ કરવા માટે, વૃંદાના પતિવ્રત ધર્મનો ભંગ કરવા માટે ભગવાન નારાયણ પોતે સ્વયં આ કાર્ય કરવા માટે તૈયાર થાય છે દેવોની વિનંતીથી.
સમય જતાં ભગવાન નારાયણ એક ઋષિનો વેશ ધારણ કરીને ત્યાં પહોંચે છે જ્યાં વૃંદા તપ કરતા હતા. ત્યારે ભગવાન નારાયણની સાથે બે રાક્ષસો પણ હતા. વૃંદા તે રાક્ષસોને જોઈને ભયભીત બની ગઈ. ત્યારે ભગવાન નારાયણે, જે ઋષિ રૂપ હતા, આ બંને રાક્ષસોને ભસ્મીભૂત કરી દીધા. સાધુની શક્તિ જોઈને વૃંદા અત્યંત પ્રભાવિત થયા. વૃંદા તે ઋષિને પ્રણામ કરે છે અને કહે છે કે પોતાના પતિ યુદ્ધમાં ગયા છે, મહાદેવ સાથે તેમનું યુદ્ધ થઈ રહ્યું છે, તે વિજય પ્રાપ્ત કરશે ને? ત્યારે ઋષિએ પોતાની માયા ઝાડથી એક વાનર પ્રગટ કર્યો. વાનરના હાથમાં જાલંધરનું મસ્તક હતું અને બીજા હાથમાં તેનું ધડ. પોતાના પતિની આવી દશા જોઈને વૃંદા મૂર્છિત થઈ ગયા. જ્યારે તેઓ જાગ્યા ત્યારે ઋષિરૂપ ભગવાનને વિનંતી કરવા લાગ્યા કે હે મુનિવર, મારા પતિને જીવિત કરો. ભગવાને પોતાની માયાથી તે જાલંધરના ધડ અને મસ્તકને જોડી દીધા અને સ્વયં પોતે પણ તેમાં પ્રવેશ કરી ગયા. વૃંદાને સાથે છલ થયું તે તેને ખ્યાલ ન આવ્યો. જાલંધર બનીને ભગવાન વૃંદા સાથે વિહાર કરવા લાગ્યા અને સતીત્વનો ભંગ થયો. આ બાજુ વૃંદાના પતિ જાલંધર જે મહાદેવ સાથે યુદ્ધ કરી રહ્યા હતા, ત્યારે મહાદેવે જાલંધરના ધડને અલગ કરી દીધું. તે ધડ વૃંદા જ્યાં પોતાના પતિ ભગવાન રૂપ હતા તેની સાથે વિહાર કરતા હતા ત્યાં જ જાલંધરનું મસ્તક પડ્યું. જાલંધરના મસ્તકને જોઈને વૃંદા ભગવાનની સામે જોઈ રહ્યા અને તેમની સાથે છલ થયું છે તે ખ્યાલ આવતા તેણે ભગવાનને કહ્યું કે તમે અસલી રૂપ બતાવો. ત્યારે ભગવાન નારાયણ પોતાના અસલી સ્વરૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા દર્શન આપે છે. વૃંદા અત્યંત દુઃખી થઈને પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને ભગવાનને શ્રાપ આપે છે કે તમે મારી સાથે છલ કપટ કર્યું છે, માટે તમે અત્યારે જ પથ્થર બની જાઓ. આમ કહેતા જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા. સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જળ પથ્થર બની ગયા. ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો, અસંતુલનતા છવાઈ ગઈ. આ જોઈને દેવી દેવતાઓ વૃંદા પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી, ભગવાન વિષ્ણુને ક્ષમા કરો. જાલંધરના મોક્ષ માટે જ અમે બધાએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી હતી. દેવોના કાર્ય માટે જ પ્રભુએ આવું કર્યું છે.
માટે હે દેવી, તમે ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દો. વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કર્યા અને સ્વયં પોતે આત્મદાહ કરી લીધો. પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને સતી થઈ ગયા. જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા ત્યાં એક તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું, હે વૃંદા, તારા સતીત્વને કારણે તું લક્ષ્મીજી સમાન મને પ્રિય છે, માટે તુલસીના રૂપમાં તું સદૈવ મારી સાથે રહીશ. Tulsi વગર હું કોઈ ભોગ ગ્રહણ કરીશ નહીં. ત્યારબાદ જ્યારે દેવ ઉઠની એકાદશી આવે છે ત્યારે ભગવાન વિષ્ણુ શાલિગ્રામ રૂપમાં Tulsi mata સાથે વિવાહ કરે છે અને કહેવાય છે કે ભગવાનનો આ વિવાહ જે કરાવે છે, વિવાહના દર્શન પણ કરે છે, તે આ લોક પરલોક સાર્થક કરે છે. યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. દૈત્ય જાલંધરની આજે પણ ભૂમિ જલંધરના નામે વિખ્યાત છે. તુલસીજીની આમ એક કથા જલંધરની સાથે અને એક કથા શંખચૂડ નામના મહાપરાક્રમી દૈત્ય સાથે જોડાયેલી છે. શંખચૂડ નામના દૈત્યરાજ દંભના પુત્ર હતા. શંખ કે જેને આપણે નિત્ય પૂજામાં ઉપયોગ કરીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણનું, ભગવાન નારાયણનો અભિષેક પણ થાય છે. શંખ જે જલમાં ઉત્પન્ન થાય છે, સમુદ્રમાં ઉત્પન્ન થાય છે અને ત્યાંથી જ માતા દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા છે. જલંધર પણ જળમાંથી પ્રગટ થયા છે અને શંખાસુર પણ જલમાંથી પ્રગટ થયા છે. માટે દેવી લક્ષ્મીજીના જ આ ભાઈ કહેવાય છે. દૈત્યરાજ દંભને જ્યારે કોઈ સંતાન ન હતું ત્યારે તેણે ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને તેને વરદાન માંગવા કહ્યું ત્યારે દંભે તેને ત્રણેય લોકમાં અજર અમર પરાક્રમી પુત્રની માંગ કરી. ભગવાન નારાયણે તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતાં દંભને ત્યાં એક પુત્ર જન્મ્યો, જેમનું નામ પાડવામાં આવ્યું શંખચૂડ. શંખચૂડ પુષ્કરમાં બ્રહ્માજીની ઘોર તપસ્યા કરીને તેમને પ્રસન્ન કરે છે. ત્યારે બ્રહ્માજીએ વરદાન માંગવા માટે કહ્યું. શંખચૂડે તેમને પાસેથી વરદાન માંગ્યું કે તેઓ દેવતાઓથી અજેય રહે. બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહીને વરદાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણનું કવચ પણ આપ્યું. સાથે જ બ્રહ્માજીએ શંખચૂડને ધર્મધ્વજની કન્યા Tulsi સાથે વિવાહ કરવાની આજ્ઞા પણ આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીની આજ્ઞા પ્રાપ્ત થઈને Tulsi અને શંખચૂડનો વિવાહ થયો. બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનના વરદાનથી મદમાં ચૂર થયેલ દૈત્યરાજ શંખચૂડને ત્રણેય લોકમાં સ્વામિત્વ પ્રાપ્ત થયું. દેવતાઓ શંખચૂડથી ત્રસ્ત થયા ત્યારે શિવજીએ દેવતાઓના દુઃખ દૂર કરવા માટે નિશ્ચય કર્યો.
પરંતુ શંખચૂડ પાસે શ્રી કૃષ્ણનું કવચ હતું અને Tulsi પણ પતિવ્રત ધર્મનું પાલન કરતા હતા, તેથી શિવજી શંખચૂડનો વધ કરી શકતા ન હતા. ત્યારે ભગવાન વિષ્ણુની સહાયતા લેવામાં આવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું. દૈત્યરાજ પાસે આવીને શ્રી કૃષ્ણનું કવચ દાનમાં માંગ્યું. ત્યારબાદ શંખચૂડનો જ વેશ ધારણ કરીને ભગવાન શ્રી નારાયણ Tulsi પાસે આવે છે અને Tulsi સાથે પતિવ્રત વ્યવહાર કરે છે. શિવજી ત્યારે શંખચૂડને પોતાના ત્રિશૂલથી ભસ્મ કરી દે છે. જ્યારે Tulsi દેવીને ખબર પડે છે કે પોતાના પતિનું મૃત્યુ થઈ ગયું છે, આ પોતાનો પતિ નથી પરંતુ આ તો ભગવાન સાક્ષાત નારાયણ છે, ત્યારે તુલસીજી અત્યંત ગુસ્સે થઈને ધર્મના રક્ષક ભગવાન શ્રી નારાયણને કહે છે, ભગવાનને શ્રાપ આપે છે કે પાષાણ બનીને તમે પૃથ્વી લોક ઉપર જ રહેશો, તમારું આ રૂપ પૃથ્વી લોક ઉપર રહેશે. ત્યારે ભગવાન વિષ્ણુ પણ કહે છે કે હે દેવી, તમે પણ ભારત વર્ષમાં લાંબા સમય સુધી એક નદીના રૂપમાં રહેશો. ત્યારે Tulsi દેવી પણ એક નદીના રૂપમાં પરિવર્તિત થાય છે, જેનું નામ છે ગંડકી નદી. ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ એવા શાલિગ્રામ પણ ત્યાં જ ઉત્પન્ન થાય છે, ત્યાંથી મળી જાય છે. અને દેવી તુલસીનું બીજું રૂપ તે એક તુલસીના છોડના રૂપમાં ઉત્પન્ન થયું. શાલિગ્રામ જે ગંડકી નદીમાં મળે છે, પ્રાપ્ત થાય છે, તે પણ પૂજનીય છે અને તુલસીજી પણ પૂજનીય છે. અને શંખચૂડના જે હાડકાં હતા તેમાંથી જ શંખનો જન્મ થયો. શંખચૂડ ભગવાન વિષ્ણુના પણ ભક્ત હતા, એટલા માટે લક્ષ્મીનારાયણનું પૂજન શંખ દ્વારા થાય છે, પરંતુ ભગવાન મહાદેવનો અભિષેક શંખ દ્વારા થતો નથી. બધા દેવતાઓ શંખ દ્વારા ભગવાન નારાયણને જલ ચડાવવા લાગ્યા, પરંતુ શિવજીએ તેનો વધ કર્યો હતો, તેથી શિવજીના શિવલિંગ ઉપર શંખથી અભિષેક થતો નથી. આમ શ્રીમદ ભાગવત મહાપુરાણ અને શિવ મહાપુરાણમાં અલગ અલગ કથા વૃંદા તુલસીની સંભળાવવામાં આવી છે, જે કથાને આપણે આજના શુભ દિવસે સાંભળી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. Tulsi મૈયાનો એવો પ્રભાવ છે કે ભગવાન વિષ્ણુ નારાયણના શ્રી ચરણોમાં સમર્પિત કરવાથી પાપ નષ્ટ થાય છે. એટલું જ નહીં, મૃત્યુ સમયે જેના પ્રાણ જઈ રહ્યા છે, શરીર છોડી રહ્યો છે કોઈ પણ જીવ, તેના મુખમાં જો એક Tulsi પત્ર અને ગંગા જલ રાખવામાં આવે તો તેના સમસ્ત પાપ દોષ નાશ પામે છે અને તે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે.
મનુષ્ય Tulsi તથા આંબળાની છાયામાં બેસીને પિતૃનું શ્રાદ્ધ તર્પણ કરે, પિંડદાન કરે તો પિતૃને મોક્ષ મળે છે. એવો મહિમા છે Tulsi પૂજાનો, તુલસીજીનો. આજના દિવસે Tulsi માતાના આઠ પવિત્ર નામ છે, તેનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. વૃંદા વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદિની Tulsi કૃષ્ણજીવની. આ ઉપરાંત ભગવાન નારાયણના પણ મંત્ર છે. ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. શ્રી નારાયણના સ્વરૂપ એવા શાલિગ્રામ ભગવાન અને માતા તુલસીના વિવાહ નિમિત્તે સર્વે ભક્તોને વધાઈ, શુભકામના, મંગલકામના. બોલો Tulsi મૈયાની જય, ભગવાન નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.